સીતારામ બધાય દાયરાની કી હે બધાય મજામાં ને? અમે જો મજામાં હે. અને અટાણે વાગ્યા શિયાર ને મેં ભીહુંનું કરી લીધું. એક સેરે બાકી હતું ને પાણીની કુંડી ભરવાનું હતી, જો પાણીની કુંડી ભરાય. બાકી આણી અટાણે સાઈડ નાખી હતી બે જગ્યાએ, આ સાઈડ ને આ સાઈડ, એ બધી ખાય. ને પાડડાને અહીંયા નાખી દીધું તો પાડડા પણ ખાતા શીખે ગા. એકની બે મહિના થયા ને એકની મહિનો દી થયો હતી, બે જવો ખાય સાય. આણી પીવરાવી દીધી સાય ને દૂધ ને. આણી ભારી મજા હે ને શિયાળામાં તો બહુ મજા આવી છે. શિયાળી વખતે ઓઢર હે ને કાંઈથી ટાઈટ નહીં લાગે, પાડડાને ટાઈટ વહેમી લાગે. ને આ જો શિયાળી વખતે અહીં ઓઢર પડે ત્યાં મૂર એટલે મૂર ટાઈટ નહીં લાગે પાડડાને. ને ભીહુંને આજ ફેર આ સાઈડથી ઠાવકી ઓઢર થઈ ગઈ, તે ટાઢો વાવડો કે નહીં આવે ભીહુંને અહીંયા બહુ ટાઈટ નહીં આવે. એ શિયાળો આવી છે એટલે ટાઢી પડવાની જ છે. પણ અમે અમારે એક પાડી છે ને એનું નકર્યું રહેવાનું કર્યું, કેવા હાટું કર્યું એ આગળ હું તમને કા કુંડીની જવાના કેટલીક ભરાણી નહીં, પછી પાડીની દેખાડા ને પાડીનું નીકળ્યું રહેવાનું હોય ને એ દેખાડે. હે હે મને બંધ કર દે. પાડીનું નીકળ્યું રહેવાનું એવા હાટું કર્યું. પાડી આ બધી ભીહું ભેગી જ રહેતી. ને આ જો એની માં હે, એ હમણાં વ્યાણી એણી આવ્યો પાડો. અને પાડીનું નેકર્યું રહેવાનું જો આ કર્યું અમે. આ દંગડિયું જે વધ્યું હતું ને એ અમે આ ગોઠવ્યું હતું, તો એ દંગડિયું આ શિયાળ એવા હું મૂકે ને એનું નેકર્યું રહેવાનું કર્યું. એ જે લખણવતી થઈ હાટું. ચાર વિડીયો ભીહુંનો મૂકવાનો એટલે બધા એ કે આ પાડી વેસવાની હોય તો કયો, પણ અમારે વેસવી ને પણ એનું અમે આ નેકર્યું રહેવાનું કર્યું. એમાં વાત એવી છે કે આ પાડી છે ને એ આ ભીંની છે, આ મોટી ભીંની. તો એ જે દુ આવીને તે દુ બે મહિના એને માની ધાવતી. પછી તેને કોઈ દી અમે કાઢી જ નથી ધાવવા. એ પાવરાના એવા હે, તે પાવરો મૂકે ને દોવે લેતા, કોઈ દી પાડડાના એવા એ નહોતી. આજે ફેરે વ્યાણી ને તો આજે ફેરે આ કામ એવા ઉતી ધાવવાની. એટલે હમણાં કાયમ એટલે કાયમ આ ભીં નહીં એક આસર ધાવે જતી. કાયમ પ્રાહવેલે ભીં ને એક આસરમાં દૂધ ન હોય. કેટલાક દી હું થયું એટલે અમને ખબર ત્યાં ઉતા જ કે આ પાડી છે એ ધાવે છે ને વ્યા વ્યાવાનું હતું ને તે અમને ખબર હતી આ પાડી ના કે આ પાડી કદાચ કરી છે તો કરી છે ધાવે છે તો કીકીનું કરવું તો જશે તો હાસણી એવું જ થયું હે કે ઓલી વ્યાણી ને એ પછી થોડાક દી તો કંઈ વાંધો ન આવ્યો. તો પછી આ બાઈ એવું ચાલુ કર્યું કે એ બેસતી હોય કે ખબર નહીં ઘરે રાતી આ કાયમ એક આસર ધાવે હોય ધાવે જતી. દીનો કોઈ દી વાંધો ન આવ્યો, દીનું કંઈ ન હોય, પણ રાતે ખબર નહીં કાં એવું પુરાતન સડતું હોય ને એ કાંઈ એમ ધાવે જતી. પછી એવા હાટું થાય ને કાંઈ એમ લીટર દોઢ લીટર ગાય તો બે લીટર એક દિવસ કેટલું અડધું જ દૂધ કર્યું, અડધું ધાવે ગઈ હતી. તે પછી એવા હાટું થાય અને એનું નેકર્યું કર્યું. એ એમ વિચાર કરતા હતા કે આ પાડરડા ભેગી પૂરીએ, આ પટા આ પાડરડાનું છે ને ઝીણકું હે, એટલે એ પાડરડાને મારે ખરી ને એવડી એવામાં ન રહે હગે. ને ઘડીક બહાર બાંધવાનું કર્યું ને ઘરક ઘરક એ વિચાર્યું કે ઓલી જે મોઈ બાંધવાનું આવે ને એ લઈ આવીએ તો એ રાતી ન ધાવી જાય, પિયા બધી કેમ રહેવા ન દે. તો પછી એ વિચાર્યું કે એનું નેકર્યું એક કરી દઈએ ને તો એના ભાઈ ભેહું ભેગી ભેહું ભેગી નીકળી ને નીકળી. તો એ હાટું થાય ને અમે એનું ના એ બહાર કરવું પડ્યું. એમના એને પાણીને ડોલ મૂકી દઈએ, મગટું સાર ને બધું એને નેકર્યું નાખી દઈએ ને તો એના ખાઈને ઓલરેડી આ ગમાણ તો ઉતી જ, તે ગમાણ તો એ રહેશે જ. પણ લખણ વતાઈ કરી એટલે પછી જરીક એની સેટી રાખવી પડી. બાકી મસ્તીની ખડેલી હે. ઓલી ફેરે એ જ થયું હતું કે એ એ જ ભીંસની અમે અમે પરવા એક પાડીને એવી વેસે નાખી તો આનાથી મોટી હતી એ પણ ઈ જ કરતી. એ હતી તો બીજી ભીંસની, પણ એ આ ભીંસની ધાવે જતી. આ ભીંસ જરી ગંડવી હે એ વાટું. પછી પરવા તમે એક એવડી મોટા ખડેલાને વેસે નાખ્યું તાર થયું કે અહીં ન હાલે. પછી વરહો વરહે તો ખડેલાને ન વેસાય ને આ પાડી તો એવી એકદમ રૂપારી છે એટલે આને વેસવાનું મન ન થાય. પછી વાત થાય ને અમે આ નેકર્યું વિચાર્યું કે આ નેકર્યું અહીં કરી નાખીએ ને તો હાલે. તો જવો એ બધી ખાય ને એવું થોડોક ખડ વાટવા જાવું મારે ખારીકુમાં ખડ છે ને એ વાત થઈને જ આ બુસ્કોટ ને પહેર્યો રાખ્યો હું. ખારીકુમાં ખડ છે તે થોડુંક ખડ વાટવું ને તો હાંજી કામ થોડુંક અને નિરણ થઈ જાય. જવારી છે તો ખરી, પણ જવારી થોડી ખેતી કામ કેટલાક દી જવારી વાળે વાટીએ એવી જવારી પર પૂરી થઈ જાય હે. થોડીક હે બહુ જાજી હાલે ને તો ખારીકુમાં થોડો ખડ હે ને તેનાથી મેં ગયો ખડ વાઢવા જ જા. જવારી તો ક્યારેક થોડોક કઈ આડાવરા ગામ હોય કે કઈ એવું હોય ને તો આથી મેરાથી મેરાથી વાઢવા થઈ જવારે અહીંયા જવાય. કાલે હગાઈમાં ગયા હતા ને તે મોડું થઈ ગયું હતું, જરીક પાછો જઈ નહીં હુવરાયું. તે પછી મેં આથી જવારી જ વાઢી લીધી હતી તો હું સુંદડી લઈ આવી, પાણીમાં હોય લઈ આવી, ફાર્યું જો વાંચ પડ્યું ને વા જવારી વાઢે ને દાંતરડી પડી ને સીધી ખારીકુમાં વહી જા વાઢવા ખડ. તો જો આ બે ભાર્યું મેન બાપુ એને વાઢ્યું
હું તો હું
ને આ માણસ હોય પણ રાણા રાણાભાઈ પોર કરે નાખણી આવ્યા હતી, એક ભારી લેવા લાગી.
આ ઠાવક્યું બે ભારી મોટી મોટી વટાઈ ગયું ભેહું ને ખડ હે રૂપારું બધું ખાઈ જાય. ખારીકુમાં આવું ખડ હે એટલે એ હમણાં ખારીકુમાંથી લેવું જોઈએ. પણ એક બીજું કામ ભેગા ભેગા આવ્યું, વરસાદની આગાહી કે એટલે જે માંડવી ઉપાડીને ભર કરેલ હે ને એ માંડવી કાલેથી કાઢવાનું ચાલુ કરવું કે ને.
હમ
જો આ હાવ કાતરો થઈ ગયો નહીં. આગાહી વાળા કહે કે મેં આવી
આવી કે
અમે એક ખેતર ઉપાડ્યું.
સવી સવી થી બે તારીખ સુધી એ ઉપાડેલી હે, એ હાંસવેલી આ ઊભી એને ઊભી રહેવા દે.
હા હા હા, એને કાંઈ નથી,
એને આજે કંઈ કાંઈ ને એને ઉપાડવી ને તા મેનું વ્યૂ જઈને પછી ઉપાડવી.
એ પછી ઉપાડવી. એમાં પાણી કાઢ્યું તે છે લીલી છે
હજે એ લીલી હે ને એમાં હજે કંઈ નુકસાની થાય ને.
બે દીજે હાકેલી હું ને.
હા, બે દી આકેલી હતા ફીંડલું વારે નવું ઓપનર હે
હા, ને જો નવું નવું ઓપનર પાછળ પડ્યું ને, એ બધા પૂછતા કે તમારે નવું ઓપનર હે કેવું છે નહીં.
આવે નહીં. કેવું મને ફોન આવે બે ત્રણ દી થયા ભાઈને, બે ત્રણ જણાના, એ કે અમારે લેવું પણ તમે હાકો ના તો પછી એ કે અમે લઈએ તે હવે કાલે ચાલુ કરવું.
હા હા
એ બધાની પાસે હું ફોન કરે કે ભાઈ જો હાલે. એક બે જણા કહેતા હતા કે જોવાય આવવું હોય કે તમે ચાલુ કરો ને તાર કીજો.
હા, એનો વિડીયો ઉતાર્યો કેવું. હા
એવું કે કંઈ વાંધો નહીં, અમે ચાલુ કર્યું તારે હું ફોન કરી. એ ભાઈને બે ત્રણ વાર ફોન આવ્યો.
હા
બીજા બે જણાનો કાલે આવ્યો હતો કે તમે ત્યાંથી લેવા એના નંબર આપો ને ચાલુ કરો તારી કે વિડીયો મોકલજો.
હા હા, તે અમે પેલી દાણ ચાલુ કર્યું કાલે.
કાલે કરવું. હાલો જાક ને એમાં ઉપડ્યું ને ફિટ કરી લા ને પછી જ્યાં માંડવાનું હોય ત્યાં માંડે દઈએ
હા હા, સવારમાં આઠ વાગે બાપુ એ કહ્યું કે
કરી દઈએ ચાલુ. એટલે જઈ ની તને જ ખબર, નકર તો એ ક્યાંક આગળ નાગણી કરો, એને આજે ને જ ખબર.
હા ઘણી ના ઘણી કરો. ઈ તા કાલે કાંઈ હાય હાય રેવાનો જ ને જઈએ તો ઓપનર ચાલુ થયું એટલે.
હા, ઓપનર ચાલુ થયો એટલે પૂરું હો. જઈની ઓપનર ચાલુ થઈ જાય એટલે રેડી, બીજું કઈ જોઈએ જ નહીં.
હા, કેદું ન કહે કે પપ્પા ઓપનર કાર ચાલુ કરું, ઓપનર કાર ચાલુ કરું.
હા હા, હાલો એમાં હું ઉપડિયું ફિટ કરી લા
હા,
પછી એને માંડે દઈએ જ્યાં લઈ જવાનું લઈ માંડવાનું છે એને.
જો આ હા હા બધી માંડવી પડે ને આ એટલે તા હમાર બમાર ને તો હાકે દીધું
આ જો અમે કર્યું જોવો જુગાડ.
જુગાડ પારીએ બાંધવાનું.
આ આ જૂનું હાથી હું તું એટલે જૂનું ઈંટિયું હતું પારી બાંધવાનું, એ એ ઓલ્યું હતું બળદનું.
હા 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 હા
બળદ વ્યા જાય ને હાજ વચમાં રિયન પારી થતી આવે.
હા હા
પછી એને જુગાડ લગાડે ને ઊંધું કરી નાખ્યું.
હા, ઠીક.
એમાં બહાર પારી થતી જાય.
હા ઠીક. ક્યારામાં આંકતા જાવ એટલે બહાર ઓલા પાસે પારી સડતી જાય કે.
હા, બહાર પારી ચડતી જાય. આ વયસમાં જો આ ફિટ કરી દીધું ને એની પાસે આ લોઢિયામાં ફિટ કરી દીધું તો આનાથી ઉપડે જાય, એથી ઉપાડવું ન પડે.
હા, આ હાથી હે ઈ ટ્રેક્ટર નો હે કે ટ્રેક્ટર?
એ ટ્રેક્ટરનું જ છે. લોઢિયો આમાં ફિટ કરી દીધો આ બે ઠેકાણાથી, જ્યાંથી ફિટ કર્યો ને આથી ફિટ કર્યો.
ઠીક. હા
એટલે હાઇડ્રોલિક ઉપાડીએ ને એટલે હાથી ભેગું ઉપડે જાય, નકર એક જણાને વાહે રહેવું પડે ઉપાડવા, એમ કોઈ જ ન રહેવું પડે.
હા હા,
જુગાડ કર્યો જૂનાનો.
જુગાડ કર્યા કાંઈ.
હાલો હું પછી લેવાની ફેરવીએ.
પડી ફીટ. વાગ્યા પાંચ ને પાંચ મિનિટ થઈ. આજ રાગ બગડ્યો પોપિયો. હાલ હા, હમણાં બે ત્રણ દિવસનો ઢાંકણો થઈ જાય ને એ વિડીયોને આપણે આજ પૂરો કરી દઈએ. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી દીજો અને ચેનલ સબસ્ક્રાઈબ ન કર્યું તો સબસ્ક્રાઈબ પણ કરી દીજો. મીંદડા હમણાં જગ્યા થાય વા ચીણકું ટ્રેક્ટર નથી નથી નકર ટ્રેક્ટરની છત્રીમાંથી બેહે હવે ને વા હું શું બેહે.
ઝીણકી હે.
હા.